10 વર્ષના, 13 વર્ષના બાળકો એ પુખ્ત થાય એના પહેલાં મુગ્ધાવસ્થામાં હત્યા અને બળાત્કાર જેવા કિસ્સાઓમાં જેલમાં જઈ રહ્યા છે. જે વ્યક્તિ હત્યા કરી શકે, શું એ બાળક હોઈ શકે? જવાબ એ છે કે એ ઉંમરથી બાળક છે, છતાંય એ પુખ્ત થઈ રહ્યા છે ને એવા નિર્ણયો લઈ રહ્યા છે જે એમની આખી જિંદગી હંમેશા માટે બરબાદ કરી રહ્યા છે. આપણા સમાજ માટે સૌથી મોટી ચિંતાનો વિષય આપણા બાળકોની અંદર બાળપણ બચાવવાનો છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. બ્રિટનની એક સિરીઝ આવી હતી એડોલસન્સ, એનું નામ હતું. ક્રાઇમ થ્રિલર હતી, સિંગલ શોટમાં સરસ મજાની સિનેમેટોગ્રાફી સાથે શૂટ થઈ, આખી દુનિયામાં ચર્ચામાં આવી, ખૂબ વખણાઈ. બ્રિટનના પ્રધાનમંત્રી કિમ સ્ટાર્મરે કહ્યું કે દરેક શાળામાં બતાવવી જોઈએ. એના પછી નિર્ણય લેવાયો સોશિયલ મીડિયા પર પ્રતિબંધ મૂકવાનો. ઇન્સ્ટાગ્રામનો એક મેસેજ, ઇન્સ્ટાગ્રામમાં પ્રોફાઇલ પર કરેલી એક કોમેન્ટ, એમની કોઈ ગર્લફ્રેન્ડ સાથે ચિતરવામાં આવેલી કોઈ વાત અથવા કોઈનો કોઈ ફોટો શેર કરવો, એકબીજાના ફોટોની મજાક બનાવવી, મીમ બનાવવા, આ બાળકોની દુનિયા જ બહુ અલગ છે, એમની ભાષા બહુ અલગ છે. એ જે રીતે એકબીજાની સાથે વાત કરે છે, વર્તન કરે છે, ઇન્સ્ટાગ્રામના ફોલોઅર્સ માટે એટલા બધા સેન્સિટિવ છે, એમની દુનિયા નથી સમજાતી મોટાભાગના માણસોને. મા બાપને ખબર પણ નથી કે એમનું બાળક શાળામાં કરી શું રહ્યું છે, ભણવા સિવાય એ જે કરી રહ્યું છે, એના મોબાઈલમાં એ જે જોઈ રહ્યું છે, જે શીખી રહ્યું છે, એ કલ્પનાની બહારની વાત છે. 13 વર્ષનો જેમી મિલર નામનો છોકરો પોતાની સહપાઠીને મારીને આવે છે, એની હત્યા કરી નાખે છે, એ છેક સુધી માનતો નથી. એના પિતા સીસીટીવી જ્યારે જુએ છે કે એનો છોકરો પોતાની સહપાઠીને મારી રહ્યો છે, ત્યારે એમના પગ નીચેથી જમીન સરકી જાય છે, એ ધ્રુસકે ને ધ્રુસકે રડી પડે છે. આ પણ કોઈ માત્ર ફિલ્મ પૂરતી સીમિત વાત નથી. Ahmedabadની Seventh Day નામની શાળા, 8મા ધોરણમાં ભણતો છોકરો 10મા ધોરણના છોકરાને ચાકુના ઘા ઝીંકીને મારી નાખે છે. સ્ટેબિંગથી એનું મોત થાય છે. શાળા પર ખૂબ ગંભીર આરોપો લાગે છે કે ના તાત્કાલિક સારવારે છોકરાને મળી શકી, ના એ સગીર વિશે માહિતી એ લોકોએ તરત પોલીસને પહોંચાડી. જો કે જે દિવસે આ ઘટનાક્રમ થયો એ દિવસે સાંજે જ એ બંને સગીરો જેની અંદર ઇન્વોલ્વ હતા આ ઘટનાક્રમની અંદર, એમને પકડી લેવામાં આવ્યા છે. એમને ઝડપી લીધા એના પછી શું ફરક પડશે? 8મા ધોરણનું છોકરું કેવી રીતે કોઈને મારી નાખે છે? 8મા ધોરણનું છોકરું એની શાળામાં એની બેગમાં ચપ્પુ લઈને આવે છે અને એ ચાકુથી કોઈને મારી રહ્યું છે. આ માત્ર એક ઘટના નથી, આ એક ઘટના ખૂબ વધારે ચર્ચામાં છે, આખા અમદાવાદમાં એના પ્રત્યે ગુસ્સો છે. પણ હકીકત એ છે કે કોઈને 15 વર્ષનો એનો દીકરો પાછો જ નથી મળવાનો. એ માતા પિતા જ્યારે હોસ્પિટલના બિછાને પોતાના બાળકને જુએ છે ત્યારે એ વિચારે છે કે એમણે શાળામાં પોતાના બાળકને ભણવા મોકલ્યું છે. એ મા બાપ કે જેનો છોકરો પોલીસની કસ્ટડીમાં છે એ વિચારે છે કે એમણે એમના બાળકને હત્યારો બનવા તો શાળામાં નહોતો મોકલ્યો, એ બીજી ટ્રેનિંગમાં કોઈ મોકલી શકતા હતા જો એમનો ઉદ્દેશ્ય એને હત્યારો બનાવવાનો જ હોત. પણ એ 13, 14, 15 વર્ષના છોકરા કેવી રીતે હત્યારા બની રહ્યા છે? આ માત્ર એક જગ્યાની ઘટના નથી.
અને આ માત્ર ભારતની કે અમદાવાદમાં બનતી ઘટના નથી, આખી દુનિયા આ સમસ્યામાંથી પસાર થઈ રહી છે. પહેલાં બધી સમસ્યાઓ બહુ ધીરે ધીરે આવતી હતી, એટલે યુનાઇટેડ સ્ટેટ્સમાં જે આજે સમસ્યા છે એ ભારતમાં 5-10 વર્ષ તો લાગી જતા હતા આવતા. હવે સમાંતરે બધું ચાલી રહ્યું છે, કેમ કે દુનિયા મુઠ્ઠીમાં છે. કોઈ માને કે ન માને, મોબાઈલનું દૂષણ સૌથી મોટું જવાબદાર બન્યું છે. મોબાઈલ કે જે હથિયાર બનીને આવ્યો ક્રાંતિના, એ મોબાઈલ કેવી રીતે દૂષણ બની ગયો એની કોઈને સુધી સમજ નથી પહોંચી શકી. એ મોબાઈલ કે જે દુનિયા મુઠ્ઠીમાં કરીને એને ગૂગલ ને નાસા અને બાકીની દુનિયાની અનેક અનેક સંશોધનો અને શોધ સુધી પહોંચાડી શકે છે, એને દુનિયાનો બેસ્ટ ટેકનોક્રેટ બનાવી શકે છે, એને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો એક્સપર્ટ બનાવી શકે છે, એને ખૂબ હોશિયાર બનાવી શકે છે, એ મોબાઈલ ખોટા સમયે ખોટી રીતે એના હાથમાં પહોંચે છે. એ બાળકો જે છે એ જનરેશનના, એ એકબીજા સાથે જ્યારે વાત કરે છે ત્યારે તમે શાંતિથી કાન દઈને સાંભળો કે 4-5 છોકરાઓ ભેગા થઈને, એ 13-14 વર્ષના છોકરાઓ ભેગા થઈને વાત કરે છે ત્યારે કોને જુએ છે સોશિયલ મીડિયામાં? એમના માટે ગાળો સામાન્ય કેવી રીતે છે? એ ગુસ્સામાં આવે ત્યારે શું બોલે છે? એ ખૂબ ગુસ્સામાં હોય ત્યારે એમનું વર્તન કેવું હોય છે? એ શું કામ પોતાના ગુસ્સા પર નિયંત્રણ નથી રાખી શકતા? એમની ભાષા કેમ આટલી હદ સુધી પીડિત થઈ રહી છે? કેટલી હદે મા બાપો જવાબદાર છે, કેટલી હદે શાળાનું વાતાવરણ જવાબદાર છે, કેટલી હદે આપણે બધા જવાબદાર છીએ. એઝ અ સોસાયટી આપણે ફેલ થઈ રહ્યા છીએ. એક સમાજ તરીકે આપણી નિષ્ફળતાનું ઉદાહરણ આવી ઘટનાઓ છે. આ એક પછી એક ઘટનાઓ તમે માત્ર સર્ચ કરશો. યુએસમાં, યુનાઇટેડ સ્ટેટ્સમાં ગઈકાલે જ એક 7 વર્ષના છોકરાએ કોઈની હત્યા કરી નાખી. હરિયાણામાં 7 વર્ષનો છોકરો પ્રદ્યુમન ઠાકોર, એની હત્યા થઈ ગઈ. કોણે કરી હતી? તો એની જ શાળામાં ભણતા 15 વર્ષના છોકરાએ. ગાઝીપુરમાં 9મા ધોરણના છોકરાએ 10મા ધોરણના આદિત્ય વર્માની હત્યા કરી નાખી. મહારાષ્ટ્રમાં હમણાં જૂન 27, 2025ની ઘટના છે. 8મા ધોરણનો છોકરો 15 વર્ષના પોતાના સહપાઠીને મારી નાખે છે. 8 વર્ષનો છોકરો, 8મા ધોરણનો છોકરો પોતાનાથી ક્લાસમાં જે મોટા હોય એ લોકોને મારે છે. ઝઘડા બહુ જ સામાન્ય હોય છે એમના. આખી ઘટનાઓ જ્યારે તપાસના અંતે એનો નિષ્કર્ષ ખુલે છે, એક પછી એક પટલો ખુલે છે, ત્યારે એના કારણો એવા હોય છે કે એણે મારા ઇન્સ્ટાગ્રામ પર આવી કોમેન્ટ કરી હતી. અમે જઈ રહ્યા હતા ત્યારે એણે મને ધક્કો માર્યો હતો. એણે મને 4 માણસના દેખતા આવું કહ્યું. 4 માણસના દેખતા કશું કહેવું એમના માટે એટલી મોટી વાત હોય છે કે એમને નહીં સમજાય કે 90sમાં કે 80sમાં જન્મેલા બાળકોની પીડા કે વ્યથા કે પછી એમની તાકાત કે એમના મા બાપો એમને આમ રગડતા રગડતા સ્કૂલે લઈ જતા ઢસડી ઢસડીને. શાળામાં ઇજ્જત નામનો શબ્દ એક્ઝિસ્ટ જ નહોતો કરતો. શિક્ષકની સામે તમારું આત્મસન્માન હોય અને શિક્ષક તમને ન મારી શકે તો એમને ખબર જ નહોતી. મા બાપ જે રીતે 4 માણસની વચ્ચે આમ આંખો કાઢે અને છોકરા છે એના પેન્ટ ભીના થઈ જાય, એટલી હદ સુધીની સ્થિતિ હતી. આપણે બહુ જ લિબરલ થયા કે ભાઈ બાળકોને એનું ખુલ્લું આકાશ મળવું જોઈએ, એને કોઈ લડે ન ચાલે, એનું પણ આત્મસન્માન હોય, બધું બરાબર, પણ બાળકો તૈયાર નથી એ સ્થિતિ માટે. તમે એને કશું કહી નથી શકતા. તમે કશું કહો છો તો આજ અમદાવાદની એક શાળાની ઘટના છે કે એમાં એક છોકરી આમ કિચન ફેરવતા ફેરવતા જાય છે અને સીધી ત્રીજા માળ પરથી નીચે કૂદી જાય છે. 7મા ધોરણની, 9મા ધોરણની છોકરીઓ કેમ મરી જાય છે?
આઠમા ધોરણના છોકરાઓ શું કામ કેનાલમાં કૂદકો મારી રહ્યા છે? શું કામ આ થઈ રહ્યું છે? એનું કારણ સમાજ એટલી મોટી સમસ્યાઓમાં ઉલઝેલો છે કે એને આંખોની સામે નથી દેખાતું કે બાળકોનું બાળપણ છીનવાઈ રહ્યું છે. એ બહુ જલ્દી મેચ્યોર થઈ રહ્યા છે, એ બહુ જલ્દી એ બધી પ્રવૃત્તિઓ અને વૃત્તિઓ સાથે સંપર્કમાં અને સંસર્ગમાં આવે છે, જેનાથી એમને ખાસા વર્ષ દૂર છે એ. પણ છતાંય એ લોકોના રિલેશન સાતમા ધોરણમાં શરૂ થઈ જાય છે. સાતમા ધોરણમાં લવ લેટર એક્સચેન્જ કરે છે છોકરાઓ, અને કોઈ જે વાત પર ના નિયંત્રણ છે ના સમજણ છે. અને સમજણ વગર જ્યારે આ પ્રકારની પુખ્તતા પહોંચી જાય, તમારી ઉંમર તો મુગ્ધાવસ્થા છે, તમે એડલ્ટ નથી થયા, તમારી અંદર એ સમજણનો વિકાસ નથી થયો, અને એ સમયે જ્યારે આ બધી જ વાતો તમારા સુધી પહોંચી, એ સોશિયલ મીડિયા પહોંચ્યું, તો એણે આપણને બરબાદ કરીને મૂકી દીધા છે. કેટલાય પરિવારો છે કે એના ઘરના છોકરા આ રીતે બરબાદ થઈ જાય છે. Ahmedabadની Seventh Day સ્કૂલની કેટલી ગુનાહિત બેદરકારી એ પોલીસ તપાસના અંતે ખબર પડવાની છે. પણ આજે રોષનો ભોગ તો શાળાના આચાર્ય અને બાકીના લોકો બન્યા. પોલીસનો કાફલો તૈનાત કરવો પડ્યો, ધારાસભ્યને જાતે હાજર થવું પડ્યું, એમણે ખૂબ સમજાવવાનો પ્રયત્ન કર્યો ત્યારે તો મામલો થોડો ઘણો થાળે પડી શક્યો છે. વાલીઓનો ગુસ્સો પણ વ્યાજબી હતો, એમના સવાલો પણ બહુ જ વ્યાજબી હતા. એવા સમયમાં આ શાળા ફરીથી શરૂ થઈ શકશે કે કેમ એ ખબર નથી, પણ આજના દિવસમાં જે તસવીરો સામે આવી, કરીએ એના પર નજર.
मेरी खुद की दो बेटियां ये स्कूल में पढ़ाई कर रही है, एक 10वीं में है और एक छठी क्लास में है। और ये जो घटना आजकल की नहीं है, करीबन 2 साल से ऐसे न्यूसेंस सामने आते जा रहे हैं बार बार, क्योंकि 2 बार तो मैंने खुद ने कंप्लेन करी है। बस में भी आप देखें तो अभद्र भाषा का इस्तेमाल किया जाता है लड़कों द्वारा, लड़कियों को मिडल फिंगर दिखाई जाती है, लड़कियों की छेड़ती के किस्से आते हैं। उसके अलावा कई बार ऐसे कि बैग में चाकू निकलते हैं, कई बार ऐसा होता है कि बैग में से मोबाइल फ़ोन्स निकलते हैं। और अभी बीच में तो ऐसा हुआ कि 2 दिन पहले कि स्कूल के कंप्यूटर रूम में लड़के को पॉर्न साइट देखता हुआ पकड़ा गया। मतलब प्रशासन कर क्या रहा है? सब फीस के मामले में, हेल्थ के इंश्योरेंस के पैसे के मामले में, ये खर्चा वो खर्चा, वो एकदम जिम्मेदारी से लेते हैं। लेकिन जब सुरक्षा की बात आती है, बच्चों के संस्कार की बात आती है, पढ़ाई की बात आती है, उसमें जीरो।
ये घटना बहुत निंदनीय है, दुखनीय है। एक परिवार का 15 साल का बच्चा गया है, पर पुलिस अपनी तरफ से पूरी कोशिश और काम किया है, अरेस्ट कर लिया गया है और सरकार भी काम कर रही है। हम इस मामले में किसी को एक तरह का भाई कुछ भी बख्शना नहीं चाहते, ये हमारा एश्योरेंस।
बच्चे की डेथ हुई वो सिंधी समाज से आता है और जो उसमें मेन अक्यूज है वो मुस्लिम समाज से।
सर, ये इन लोगों की मांग क्या है?
जो अलग से अब क्या करेंगे हम?
अभी तक मांग क्या कर रहे हैं?
इसमें अभी तक जो पता चला है कि दोनों बच्चे सेम सेशन में पढ़ते थे, 10th के स्टूडेंट थे, आपस में स्कूल में जो रख जगह उसका इंसिडेंट है। बाकी पुलिस अभी तक
सर, ये अभी क्या मांग कर रहे हैं? अभी यहाँ भीड़ एकत्रित है, क्या मांग है इन लोगों की?
नहीं, हमने भीड़ के सभी आगेवानों को बुला के पूछा है, इनकी सबकी रजूआत सुनने का हम लोग प्रयास कर रहे हैं। यूनिमसली ये लोग कहना चाहते हैं कि पुलिस एफआईआर ले, जो हम ऑलरेडी ले चुके हैं। बोल रहे हैं अक्यूज अरेस्ट करें, ऑलरेडी हम अक्यूज ला चुके हैं। फिर इनका स्कूल प्रशासन के ऊपर कुछ आक्षेप है, तो हमने बोला आप डिटेल में हमको स्कूल प्रशासन पे जो आक्षेप है आप लिख के दीजिए, हम संबंधित जो सरकारी डिपार्टमेंट है, शिक्षण एजुकेशन डिपार्टमेंट, उनको फॉरवर्ड करेंगे और वो विभाग जो उसमें योग्य करेंगे।
पेरेंट्स की मांग है कि मुस्लिम बच्चे यहाँ नहीं पढ़ने चाहिए, क्या कहेंगे आप?
देखिए, ये एजुकेशन विभाग को लगता हुआ मुद्दा है। इनकी जो एजुकेशन विभाग के बारे में जो भी रजूआत है वो हमको लिखित में देंगे, हम एजुकेशन डिपार्टमेंट को भेज देंगे।
कितने लोगों को अरेस्ट?
इसमें जो मेन अक्यूज था उसको हमने रात को डिटेन कर लिया, बाकी हम तपास
सर, यहाँ पे तोड़फोड़ हुई तो पुलिस कहाँ थी, आप कहाँ थे और क्या हुआ?
यहाँ पे सफिशिएंट संख्या में पुलिस उपस्थित थी, लेकिन भीड़ जो है उसको ध्यान में रखते हुए जो इंसिडेंट बना है, इसमें जो सीसीटीवी फुटेज और हमारे पास मीडिया का कवरेज है, अब मीडिया के मित्रों से मेरी रिक्वेस्ट है उसके आधार पर हम योग्य कार्रवाई करें।
ठीक है।